હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે, ચોમાસાના વરસાદમાં પણ ખાવાની મજા આવે તેવી આજે આપણે લીલી ડુંગળીની ચટપટી કઢી બનાવી લઈશું. જો આ કઢી તમે એકવાર બનાવીને તો તમારી શરદી ઉધરસ હશે ને તો પણ ગાયબ થઈ જશે. એટલી ટેસ્ટી ઘરના મસાલાથી બનીને તૈયાર થઈ જતી હોય છે. અને તમે સાંજે ડિનર માટે પણ આ કઢી બનાવી શકો છો. રોટલા,રોટલી,ભાખરી સાથે પણ એન્જોય કરી શકો છો. તો લીલી ડુંગળીની કઢી બનાવવા માટે આ રીતની લીલી ડુંગળી લીધેલી છે. અત્યારે માર્કેટમાં ઇઝીલી મળી જતી હોય છે અને લીલી ડુંગળી એકદમ ફ્રેશ હોય એવી લેવાની. એમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, એની મીઠાશ સરસ હોય છે, એનાથી કઢી એકદમ સરસ બનશે. તો લીલી ડુંગળીને આ રીતની લઈને એનો જે ઉપરનો અને આગળનો ભાગ છે એને કાઢીને આપણે કટ કરીને સારી રીતે સાફ કરી લેવાની છે. હવે આ રીતે લીલી ડુંગળીના આગળના ભાગને અને ઉપરની જે છાલની ભાગ છે એ જો ખરાબ હોય તો આ રીતે આપણે કાઢીને સરસ રીતે સાફ કરી લઈશું અને એકદમ સરસ રીતે ઝીણી ઝીણી ચોપ કરી લઈશું. ડુંગળીનો વ્હાઈટ અને ગ્રીન બંને ભાગ આપણે યુઝ કરવાનો છે, એટલે બંને હું મિક્સ જ કરી રહી છું. તો બસ આ રીતે બધી જ ડુંગળીને મેં અહીંયા કટ કરી દીધેલી છે. મેં અહીંયા લગભગ બસો ગ્રામ જેટલી ડુંગળી લીધેલી છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય એટલી ડુંગળીનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે લીલી ડુંગળીને સાઈડમાં રાખીશું. એક બાઉલની અંદર આ રીતે એક કપ જેટલું ખાટું દહીં લેવાનું છે. દહીં ખાટું હશે તો કઢી એકદમ સરસ એવી બનશે. અને અહીંયા મેં મોટી બે ચમચી જેટલું બેસન લીધેલું છે. બેસન એકદમ ઝીણું લેવાનું છે, જે ફાઇન બેસન આવે છે એનો જ ઉપયોગ કરવાનો છે. અને દહીં અને બેસનને સારી રીતે એકદમ ક્રીમી ટેક્સચર આવે આ રીતે મિક્સ કરવાનું છે. જો આ રીતે તમે કઢી બનાવીને તો તમારી કઢી એકદમ ક્રીમી અને ઘટ, જે રસોઈવાળા બનાવે છે ને એવી જ કઢી બનીને તૈયાર થઈ જશે. અને એકદમ સરસ રીતે લમ્સ ફ્રી ક્રીમી બેટર થઈ જાય ને એ પછી થોડું થોડું પાણી એડ કરતા જઈને ગાંઠા ના રહે તેવું આજે આપણે બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો બેટર તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું સ્મૂથ બેટર તૈયાર છે. તો થોડું થોડું મેં અહીંયા પાણી એડ કરીને તમારે જેટલી જાડી પતલી કઢી જોઈએ એ પ્રમાણે બનાવી લેવાની છે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. મેં અહીંયા દોઢ ચમચી એડ કર્યું છે. અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરવાનું છે. જ્યારે આ રીતે તમે બેટર બનાવો ત્યારે જ હળદર એડ કરવાની છે. જ્યારે ગેસ પર તમે બેટરને એડ કરો છો તપેલીમાં કે કોઈ પણ વાસણમાં, ત્યારે જો તમે હળદર એડ કરી તો કઢીનો કલર પણ સારો નહીં આવે, એટલે હળદર આપણે પહેલાં જ એડ કરી દેવાની. અને આ રીતે બે ચમચી જેટલું ગોળ એડ કરી દઈશું. ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો, પણ ગોળની મીઠાશના લીધે કઢીનો ટેસ્ટ એટલો સરસ આવતો હોય છે, ગોળ જ એડ કરવો. તો સારી રીતે બેટર આપણું તૈયાર છે. મેં આ રીતે વધારે પતલું કે વધારે જાડું નથી કર્યું. હવે આપણે તડકા પેનની અંદર, જેમાં તમારે કઢી બનાવવાની હોય એ વાસણની અંદર એક મોટી ચમચી ઘી અને એક ચમચી તેલ એડ કરી દીધેલું છે. ઘી અને તેલ બંને એડ કરજો, એનાથી કઢીનો ફ્લેવર સરસ આવશે. એક મોટી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. અને અહીંયા મેં સૂકા મસાલા, બે તમાલપત્ર, એક તજનો ટુકડો, ત્રણથી ચાર સૂકા મરચાં, એક બાદિયા, મોટી ઇલાયચી એક લીધી છે અને બેથી ત્રણ લવિંગ લીધા છે. બધા જ મસાલાને એડ કરી દેવાના છે અને મસાલાને સારી રીતે ઘી અને તેલની અંદર આપણે શેકાવા દેવાના છે.
મસાલાનો એકદમ સરસ એવો ફ્લેવર આવી જાય એ પછી આ રીતના મેં અહીંયા બે તીખા લીલા મરચાંને ચોપ કરી દીધેલા છે, એને એડ કરી લઈશું. અને અત્યારે મેં અહીંયા લીલું લસણ લીધેલું છે. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો સૂકું લસણ લેવાનું છે, પણ લીલું લસણ અત્યારે સિઝનમાં છે તો જરૂરથી એડ કરજો, એનો ટેસ્ટ એકદમ સરસ આવતો હોય છે. લીલું લસણ અહીંયા મેં મોટી ચાર ચમચી લીધી છે અને એક ચમચી આદુની પેસ્ટ એડ કરીને સાતડી લેવાનું છે. બધી જ વસ્તુને સારી રીતે સતળાઈ જાય એટલે આપણે કટ કરેલી જે ડુંગળી હતી, વ્હાઈટ અને ગ્રીન પાર્ટ બંને જોડે જ આપણે એડ કરી દેવાનો છે. અને ડુંગળી એડ કર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું એટલે ડુંગળી એકદમ સરસ રીતે કૂક થઈ જશે. અને મીઠા આપણે એડ કર્યા પછી અડધી ચમચીથી પણ થોડી એવી ઓછી પિંચ ઓફ હળદર એડ કરી લઈશું. હળદર આપણે બેસનનું જે બેટર બનાવ્યું, દહીં અને બેસન પાણીનું, એમાં પણ એડ કરી લઈ છે. એટલે આપણે જે આ ડુંગળી છે એના ભાગની જ આપણે હળદર એડ કરવાની છે. બધી જ વસ્તુ એકદમ સારી રીતે ચડી જાય. ડુંગળી તમે જોઈ શકો છો એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે. હવે એકદમ લો ગેસની ફ્લેમ કરી લેવાનું છે અને જે આપણે બેટર બનાવેલું એને એડ કરી દઈશું. બેટરને આ રીતે બધું જ એડ કરી લેવાનું. અને શરૂઆતની પાંચ મિનિટ આપણે કન્ટિન્યુઅસ હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ લો રાખવાની છે, એક ઉભરો આવે ત્યાં સુધી, એટલે તમારી કઢી પણ ફાટશે નહીં અને એકદમ ક્રીમી ટેક્સચર સાથે બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કઢીની અંદર સાતથી આઠ ઉભરા આવી જાય એ પછી જ આપણે ગેસની ફ્લેમ બંધ કરવાની છે. કઢી ઉકળશે તો જ કઢીની મીઠાશ આવશે, એટલે કઢીને બરાબર ઉકાળી લેવાની છે. તમે જોઈ શકો છો કઢી આપણે હતી એનાથી ઘણી બધી ઓછી પણ થઈ ગઈ છે અને ઘટ પણ સરસ એવી થઈ ગઈ છે. તો આ રીતના મેં અહીંયા છથી સાત ઉભરા આવ્યા ત્યાં સુધી ઉકાળી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. જો તમને ભાખરી સાથે જો આ કઢી પસંદ હોય ને તો જરૂરથી ભાખરીનો સાથે પણ એન્જોય કરી શકો છો. બાજરીના રોટલા સાથે, રોટલી પરાઠા સાથે કે પછી જો રાઈસ સાથે ભાવે તો રાઈસ સાથે પણ આ કઢી ખાઈ શકો છો. એટલી સરસ કઢી બનીને તૈયાર થઈ જશે. આ કઢીને આપણે ઓલ ઇન વન કઢી પણ કહી શકીએ છીએ, બધામાં ખાઈ શકાય એવી બનીને તૈયાર થશે. અને ટેસ્ટી ગરમા ગરમ આ કઢી સર્વ કરો, તમારા ઘરમાં પણ બધાને ભાવશે. જો ક્યારેય ના ટ્રાય કરી હોય કે ક્યારેય ના બનાવી હોય ને તો એક વખત મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, એટલી ટેસ્ટી અને સુપર્બ બનશે. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો બાળકોને આ રીતે ભાખરીને વચ્ચેના શેપમાં આ રીતે કટ કરીને આ રીતે કઢી આપી લીધી ને તો બાળકો પણ ખુશીથી ખાશે. Thank you for watching. મળીએ નવા વીડિયો સાથે.